સાજીગંજ વિસ્તારમાં નટરા ટોકેજની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલું છે જ્યાં ગત પચીસમી તારીખે નવ યુવાનો સિગરેટ પીવા આવ્યા હતા અને ત્યાં તેઓ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું જેની કિંમત રૂપિયા એકસો વીસ હતી ત્યારે યુવકો દ્વારા સો જ રૂપિયા આપવામાં આવ્યા ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભરાયા હતા અને હમને તો તુચકોએ દીએ હે બાકી હમ કિસીકો પૈસે નહીં દેતે એવું કહીને મગજમારી કરવા લાગ્યા થોડાક અંશે મગજ મારી શાંત પણ થઈ ગઈ પરંતુ સ્ટોર ચાલકના માલિક પોતાનો મોબાઈલ લઈને યુવકનો વિડીયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાનમાં ધસી આવ્યા અને અપશબ્દ ભાષાનો ઉપયોગ કરી રોષે ભરાયેલા એક યુવકે પોતાની ગાડીની ડિક્કીમાંથી પિસ્તોલ પણ કાઢી પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ તેથી અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સાચીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ છાટકાઓની ધરપકડ થઈ ગઈ ત્યારે જાણવા મળ્યું છે કે ક્રાઇમ રેટનો હિસ્ટ્રી ચિતાર ફારૂક છાપરાલુ આ છાટકાનો એક સંબંધી પણ છે હું વડોદરામાં સ્ટેશન રોડ પર એશુડેપુની બાજુમાં સુભાષ અગ્રવાલ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું પચ્ચીસ તારીખના રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ પાંચ જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા બે સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને સો રૂપિયા આપેલ એની મૂળ કિંમત હતી એકસો વીસ રૂપિયા તો મેં એમની પાસે વીસ રૂપિયાની માંગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળા ગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા અને નંબર પ્લેટ વગરની ગાડી હતી તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી તો પાછા વળીને આવ્યા અને ફરથી મારી પર પાંચે પાંચ જણાએ ગાળા ગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલી સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ એની જાણ એની જાણ અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ અને એમાં એમાં પોલીસમાં આપણા એસીપી ચૌહાણ ચાવડા સાહેબ ચાવડા સાહેબને કરેલ જાણ અને પછી ચાવડા સાહેબે મને સયાજીગંજ પોલીસ સ્ટેશન મોકલેલ અને ત્યાં મેં ફરિયાદ નોંધાવેલી સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધેલી અને એમણે ચોવીસ કલાકમાં ગુનેગારોની ઓળખ વિધિ કરીને અને એમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ દુકાને હું હતું અને મારા બે માણસ હતા નોકરી પેલા કોઈ દિવસ નથી આવ્યા પહેલી વખત જ આવેલા અને કહે છે કે અમે તો તમને સો રૂપિયા પણ આપ્યા પણ બીજી જગ્યાએ તો અમે પૈસા પણ નથી આપતા એટલે અમારી પાસે કોઈ હિંમત પણ નથી કરતું પૈસા માંગવાની એમ મેં કહ્યું એ મારે ત્યાં નહીં ચાલે મેં કીધું તો એ લોકોએ મને બહુ ગાળો આપી એટલે હું આવી અત્યારે અહીંયા સામાજિક કાર્યકર બી છું બીજેપીમાં વોર્ડ નંબર ત્રણમાં મંત્રી પણ છું પણ આવો બનાવ મારી એટી થ્રી હું આ દુકાને બેસું છું પણ આવો બનાવ મારી જોડે કોઈ દિવસ બન્યો નહીં દસ વાગે હા અને પછી મારી નાખવાની ધમકી આપીને એને નીકળી ગયેલી કે પાછા આવી ગયા છે અમે મેં કીધું કંઈ વાંધો નહીં આવો અને મારા બીજા કસ્ટમર બી બહાર ઉભા રહેલા એ બી બચારા ગભરાઈને ને બધા ભાગી ગયા નહીં પોલીસ પેટ્રોલિંગ સારું છે પોલીસની કામગીરી બી સારી છે એવું નથી પોલીસ પર કોઈ એલિગ્રેશન થાય એવું નથી બધા ડેલી પીસીઆર વાનબી ફરતી હોય છે આ તે પણ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા છોકરાઓ હતા કેમ કે એમનો ભૂતકાળ બી એમના પૂર્વજોનો ભૂતકાળ બી એવો રહેલો છે એવું જાણવા મળેલ છે ઓળખ પરેડ થઈ તો ક્યાં ના નીકળે ઓળખ પરેડ થઈ તો એ કમાડી બાગના કંઈ બે છે કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છે નામ મને ખબર નથી શું નામ આપ્યું સુભાષ અગ્રવાલ